સાવલી ભાદરવા ગામમાં મહીસાગર નદીના કિનારે આવેલ પ્રાચીન ઋષેશ્વર મહાદેવ મંદિરનો ગ્રામજનોના સહયોગથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. ભાદરવા એ ભૂતકાળમાં ભાદરવા સ્ટેટ તરીકે પ્રખ્યાત અને હાલમાં તેમાંથી પ્રાચીન દરબાર ગઢ પણ આવેલ છે. આજ ગામને પાદરે અડીને આવેલ મહીસાગર નદીના પ્રાકૃતિક સૌંદર્યના ખોળે પ્રાચીન ઋષવેશ્વર મહાદેવ મંદિર આગવું સ્થાન ધરાવે છે. ત્યારે આ મંદિરનો સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. સાવલી ધારાસભ્યની આગેવાની હેઠળ અને સમસ્ત ભાદરવા ગ્રામજનોના પ્રયાસથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ઋષેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાદરવા ગ્રામજનો દ્વારા પૂજા હવનમાં ભક્તિથી ભાગ લેવામાં આવ્યો. માંજલપુર ધારાસભ્ય યોગેશ પટેલ પણ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા અને આરતીનો લાભ લીધો હતો.
દેવા જય ગિરિધારી.
ગમ્યતે યત્ર દેવતા યૈતેન તાસ્તાઃ દેવતાઃ પ્રિયન્તાન્નમમ.
મહાદેવ હરો.
ઇદમગ્નये વૈશ્વાનરાય સુરુદ્રાય આદિત્યવતે સપ્તવતે અગ્નય દિવ્યાંચ નમઃ. અથ વસોર્નારાયણ જોહયાદો
જગરાજનો અભિરત
નમઃ પાર્વતી પતે. હે મહાદેવાય ધીમહિ
રુદ્ર પ્રચોદયાત્.
ગણપતિ.
આયુષ્યમારોગ્યમ દેહિ મે હવ્યવાહન.
ઘોર ઘોર કરે સર્વેભ્ય સર્વેભ્ય નમસ્તે સ્વાહા.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાનું ભાદરવા ગામ કે જે સ્ટેટનું ગામ છે, તેનો ઇતિહાસ પણ એવો જ પ્રાચીન કાળથી જ જોવા મળે છે. અને ભાદરવા એ પુરાણમાં પણ જેનો ભદ્રપુરીનો ઉલ્લેખ થયેલો છે. મા મહીસાગરના પવિત્ર કાંઠે આવેલું આ ભાદરવા ગામ અને એ જ મા મહીસાગરના પવિત્ર કાંઠે આવેલા શ્રી ઋષેશ્વર મહાદેવનું સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ કે જેનો આજ રોજ જીર્ણોદ્ધાર કરી અને નવું મંદિરના નવનિર્માણ માટે તેનું કામ શરૂ થવા જઈ રહ્યું છે. આ કામ એ ભાદરવા ગામના તમામ ધર્મપ્રેમી જનતાની ઈચ્છાશક્તિ અને તેમની આસ્થાનું જે પ્રતિકરૂપ છે. અને આ કામમાં સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારની આગેવાની તેમજ વડોદરા જિલ્લાના માંજલપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની આગેવાની હેઠળ અને તેમજ આ વિસ્તારના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ ભાદરવા ગામના તમામ નવયુવાનોના પ્રયત્નો અને સાથ સહકારથી આ મંદિરનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે. અસ્તુ, ભારત માતા.